નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિસનગર મનસુરી સમાજ અને યંગ કમિટી આયોજિત બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિસનગર મંસૂરી જમાત તથા વિસનગર મંસૂરી યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ આયોજિત બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ભવ્યથી ભવ્ય રીતે યોજાયું હતું. ટુર્નામેન્ટમાં ઉદ્ઘાટન વિસનગર મંસૂરી સમાજના પ્રમુખ હાજી બશીર અહેમદ હાજી આદમભાઈ દ્વારા રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક હારૂનભાઈ મંસૂરી, ટીનાભાઈ, જમાતના મંત્રી અલ્તાફભાઈ મંસૂરી વાસણવાળા, સમાજના કારોબારી સભ્યો તેમજ પૂર્વ પ્રમુખ ગુલામ અહેમદ ઉર્ફે લાલાભાઈ, તોફિકભાઈ મંસૂરી પત્રકાર સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મંસૂરી સમાજના યુવા ખેલાડીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. આયોજકો દ્વારા ખેલાડીઓમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે, સમાજની એકતા વધે તેમજ યુવાનોને એક સકારાત્મક મંચ મળે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું.